ગઈ 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 'એક પેડ મા કે નામ' અભિયાનનો શુભારંભ કર્યો હતો. મોદીએ દિલ્હીના બુદ્ધ જયંતિ પાર્કમાં પીપળાનું વૃક્ષ વાવીને દેશવાસીઓને આપણી પૃથ્વીને ઉત્કૃષ્ટ બનાવવામાં યોગદાન આપવા માટે પોતાની માતાના નામે એક વૃક્ષ લગાવવાની અપીલ કરી હતી. સમગ્ર દેશની સાથે સંઘપ્રદેશ દમણમાં પણ 'એક પેડ મા કે નામ' અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના દરેક કાર્યકર્તાઓએ ભાગ લઈને પોતપોતાના ઘરો અને વિસ્તારોમાં માતાના નામે વૃક્ષો વાવ્યા હતા. દમણમાં 21 જૂનથી શરૂ થયેલા અને 6 જુલાઈ સુધી ચાલેલા 'એક પેડ મા કે નામ' અભિયાનમાં ત્રણેય સંઘ પ્રદેશોમાં 10,000થી પણ વધુ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. સમગ્ર દેશમાં 'એક પેડ મા કે નામ' અભિયાનને મળેલા જબરજસ્ત પ્રતિસાદને લઈને પ્રધાનમંત્રીએ આ અભિયાન 15 ઓગસ્ટ સુધી લંબાવવાની અપીલ કરી હતી, જે અંતર્ગત આજે દમણ ભાજપા કાર્યાલય ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત દમણ જિલ્લા ભાજપના દરેક મોરચા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને સંઘ પ્રદેશમાં દરેક મંડળમાં જઈને વૃક્ષો વાવવાનું જણાવવામાં આવ્યું હતું. આ વખતે ભાજપે ત્રણેય સંઘ પ્રદેશોમાં 15 ઓગસ્ટ સુધીમાં 15,000થી પણ વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ સેવ્યો છે, જેને પૂર્ણ કરવા અને જાહેર જનતામાં પર્યાવરણ અને વૃક્ષારોપણ પ્રત્યે જાગૃતિ લાવવા ભાજપ દ્વારા એક વૃક્ષ રથનું નિર્માણ પણ કરવામાં આવશે, જે દમણના દરેક મંડળ અને બૂથમાં ફરીને વૃક્ષો વાવશે, તેમજ આ વાવેલા વૃક્ષોના રક્ષણ માટે જાળીઓ પણ લગાવવામાં આવશે. આજે ભાજપા ઉપાધ્યક્ષ નવીન પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં ભાજપ જિલ્લા પ્રમુખ અસ્વી દમણિયા, ઉપાધ્યક્ષ મહેશ અગારિયા સહિત દમણના ભાજપના દરેક મોરચાના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજની આ બેઠક એક પેડ મા કે નામ કાર્યક્રમ માટે રાખવામાં આવેલી હતી. તેમાં અમારા જિલ્લાથી લઈને મોરચાથી લઈને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓને બોલાવવામાં આવેલા હતા અને આ કાર્યક્રમ અમારો 21 જૂનથી ચાલુ થયેલો હતો અને 6 જૂન સુધી આ અમારા અભિયાન ચલાવવાનું હતું. પરંતુ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું જે આ અભિયાનને વધારવા માટે જે કીધું છે અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષજીના આદેશ પ્રમાણે અમારા પ્રદેશ અધ્યક્ષજી ભૂપેશભાઈ ટંડેલના નેતૃત્વમાં અમે આ અભિયાનને આવા 6 તારીખથી લઈને 15 ઓગસ્ટ સુધી અમે લંબાવ્યું છે. તો એના માટે આ આયોજન માટે એક બેઠક કરવામાં આવેલી હતી. અમે આમાં મંડળે મંડળમાં જઈને પેડ લગાવશું અને એક રથ અમે બનાવવા જઈ રહ્યા છે. તે રથ લઈને અમે હરેક મંડળની અંદર અમારા પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સાથે ત્યાં લોકોના ઘરે જઈને પેડ લગાવશું અને એમના પ્રોટેક્શન માટે જે જાળી હોય એ જાળીની પણ અમે વ્યવસ્થા કરીને લગાવવા માટે નક્કી કર્યું છે. અને ઝાડ બી અમે જે ફળ આપે અને લોકો એમની માવજત કરે એવા ઝાડ માટે પણ અમે લાવીને લોકો અમે લગાવવાના છે. એટલે આ એક 21થી 6 જૂન સુધીમાં 10,000 જેટલા ઝાડો લગાવેલા છે. તે અમે ત્રણે ત્રણ જિલ્લામાં, એટલે કે નગર હવેલી, દમણ અને દાદરા નગરમાં પાછા અમે 15,000 એક હજાર ઝાડોનો અમે ટાર્ગેટ રાખ્યો છે. એમાં અમે આગળ વધી રહ્યા છે અને આ કાર્યક્રમને અમે મંડળ સુધી અને બૂથ સુધી લઈ જવાનો અમારી આ તજવીજ ચાલુ છે.
ધારાસભ્ય અનંત પટેલના સંજાણ બંધના એલાનને ખૂબ ઓછો પ્રતિસાદ જોવા મળ્યો. બંધના એલાનનો ફિયાસ્કો. સંઘ પ્રદેશના નરોલી ખાતે પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં ગુજરાત સંજાણના 30 વર્ષીય યુવક સંદીપ પટેલની હત્યાના પગલે ઇન્ડી ગઠબંધન કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પોતાની ટીમ સાથે મૃતકોના પરિવારજનોની મુલાકાત અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ગયા હતા, જ્યાં સંજાણના લોકો સાચા અર્થે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવા સ્વયંભૂ દુકાનો બંધ પાડે એવું આહવાન કરવામાં આવ્યું હતું. જેના પગલે આજરોજ વેપારી લોકોએ બંધના એલાનને ન અનુસરી 95% દુકાનો કાર્યરત રહી હતી. બંધના એલાનનો ફિયાસ્કો જોવા મળ્યો હતો. કાયદો અને વ્યવસ્થા સંભાળવા પોલીસ કાફલાને ખડકી દેવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાની સાથે કેટલાય પ્રદેશોમાં કારમાં કે પછી બસોમાં યુવાનો વિડીયો બનાવવાની ઘેલછામાં દુર્ઘટનાનો શિકાર બનતા હોય છે. બીજી બાજુ પિયાગો રિક્ષા કે જીપ હોય કે બસોમાં પણ વધારે મુસાફરોને ભરી લઈ જવાની લહાયમાં મુસાફરોના જીવ સાથે ચેડા કરતા વાહન ચાલકો પણ જોવા મળતા હોય છે. ત્યારે અહીં તો કંઈક એવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક પિયાગો રિક્ષામાં વધુ મુસાફરોને બેસાડવાની લહાયમાં રિક્ષામાં એક યુવક લટકીને મુસાફરી કરી રહ્યાનો વિડીયો વાયરલ થયો છે. ધરમપુરના ત્રણ દરવાજા રસ્તા પાસે રિક્ષામાં જોખમી રીતે મુસાફરી કરતા હોવાનો આ વિડીયો વાયરલ થતાં આ રિક્ષા ચાલકો મુસાફરોના જીવ સાથે રમત રમી રહ્યા છે એવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. ત્યારે જોખમી રીતે મુસાફરી કરાવતા આવા રિક્ષા ચાલકો ઉપર પોલીસ જરૂરી કાર્યવાહી કરે એ જરૂરી બન્યું છે. નાની દમણમાં સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશના મુમતાઝ પરેરા દ્વારા ફેમિલી સલૂનની નવી શાખાનું મહાનુભાવોના હસ્તે કરાયું ઉદ્ઘાટન. દમણમાં પોતાની સુંદરતામાં નિખાર લાવવા બ્યુટી પાર્લરમાં જતા શોખીનોની પ્રથમ પસંદગી બનેલા સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશના હેર એન્ડ બ્યુટી ફેમિલી સલૂનની ગુરુવારે નાની દમણમાં આવેલ તીનબત્તી ખાતે નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી મોટી દમણના hair, skin, makeup, nail art માટે જાણીતા સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશ ફેમિલી સલૂનના સંચાલક મુમતાઝ પરેરા દ્વારા નાની દમણમાં તીનબત્તી ખાતે સલૂનની નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણના સાંસદના ધર્મપત્ની તેમજ તેમની દીકરી તેમજ વિશાલ ટંડેલ, દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા તેમજ અન્ય રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સલૂનના સંચાલક મુમતાઝ પરેરા સહિત તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. કોઈપણ નેશનલ બ્રાન્ડને બદલે પોતાની ઉત્તમ સેવા સાથે આગવું નામ ધરાવનાર સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશ સલૂન પરેરા ફેમિલીની પોતીકી બ્રાન્ડ છે, જે છેલ્લા 7 વર્ષથી બ્યુટી પાર્લર વ્યવસાય સાથે સંકળાયેલ છે. તેમના મોટી દમણ સ્થિત સલૂનની દેશના જાણીતા હેર સ્ટાઇલિસ્ટ જાવેદ હબીબે પણ મુલાકાત લીધી હતી અને તેની ઉપસ્થિતિમાં આ વ્યવસાયના શોખીનોને માસ્ટર ક્લાસ કરાવ્યા હતા. માત્ર દમણમાં જ બે શાખા ધરાવતા Stylish and Smilish Family Salon Hair and Beauty દમણના ગ્રાહકોની પ્રથમ પસંદ છે. પરેરા ફેમિલી માટે આજનો દિવસ નવી શાખાના ઉદ્ઘાટન સાથે ખૂબ જ આનંદનો દિવસ હતો. 7 વર્ષ પહેલાં આ સલૂનની પ્રથમ શાખા મોટી દમણમાં શરૂ કરવામાં આવી હતી, જેને ગ્રાહકોએ ભરપૂર પ્રેમ આપ્યો છે. એવો જ સહકાર આગામી વર્ષોમાં આ નવી શાખાને પણ અવિરત મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સલૂનમાં hair cutting, skin care, makeup, nail art જેવી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ એક ફેમિલી સલૂન છે, જેમાં આ વ્યવસાયમાં આગળ વધવા માંગતા યુવાનોને વિશેષ તાલીમ પણ આપવામાં આવે છે.
ખૂબ એમના ફિલ્ડમાં એ આગળ વધે, ખૂબ તરક્કી કરે, દિન દુગની અને રાત ચોગની તરક્કી કરે. અને આજે આપણે જોઈએ કે લોકો ફિટ રહેવામાં માને છે અને એની સાથે સાથે પોતે બ્યુટી પણ આજે બ્યુટીફુલ રહેવા પણ માને છે. એટલે ફિટ એન્ડ ફાઇન રહેવાનો આજે બધાનો કોન્સેપ્ટ છે. પૂરા ઇન્ડિયામાં ને પૂરા વર્લ્ડમાં આ રીતે ચાલ્યું છે અને લોકો આજે બ્યુટી પાર્લર, સલૂન, સ્પા આજે યુઝ કરતા થઈ ગયા છે, કારણ કે લોકોને સ્વચ્છ રહેવું છે, સાફ રહેવું છે, સુંદર રહેવું છે. તો આજે આ રીતના તમે જુઓ છે કે દમણમાં ઘણી બધી એવી સ્પા અને બ્યુટી પાર્લર અને બધું ખુલે છે. મુમતાઝબેન પરેરા જૂના અને જાણીતા છે અને 7 વર્ષ પહેલાં એમને જે પ્રથમ એમનું જે સ્પા ચાલુ કર્યું હતું આ સ્ટાઇલ એન્ડ સ્માઇલનું ખારીવાડમાં, એ પછી મોટી દમણમાં પણ કર્યું હતું, ત્યાં પણ ખૂબ સરસ ચાલે છે. અને આજે ફરીથી રિલોકેશન જ્યારે તીન બત્તી પર કર્યું છે ત્યારે દમણવાસીઓ વતી હું ફરીથી એમને હાર્દિક શુભકામના પાઠવું છું અને આશા રાખું છું કે દમણના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવાન સાથીઓ આ સ્ટાઇલ એન્ડ સ્માઇલ જે અહીં પાર્લર બન્યું છે એનો ઉપયોગ કરે અને સુંદર, સાફ અને સુશીલ રહે એવી શુભેચ્છાઓ.
અમારું સલોનનું નામ છે સ્ટાઇલ્સ એન્ડ સ્માઇલ્સ, જે 7 વર્ષથી અમે ઓપન કર્યું છે અને પહેલાં હતું અમારું ખારીવાડમાં, એને આજે અમે મૂવિંગ કર્યું છે ત્રણ બત્તી પર. તો અમે રિક્વેસ્ટ કરશું કે પ્લીઝ ક્લાયન્ટ અને ફેમિલી મેમ્બર્સ બધા આવો અને વિઝિટ કરો સ્ટાઇલ્સ એન્ડ સ્માઇલ્સમાં ત્રણ બત્તી પર. અહીંયા અમારી પાસે બહુ બધી એવી સુવિધાઓ છે જે તમને આજકાલ હાઇડ્રા ફેશિયલ બહુ ચાલે છે, સ્કિન ટાઇટનિંગનું વધારે હોય છે. આજકાલ બધાને જરૂરત છે કે ભાઈ, સ્કિન ટાઇટનિંગ હોવી જોઈએ, વ્હાઇટનિંગ હોવી જોઈએ, પિગમેન્ટેશન્સના પ્રોબ્લેમ હોય છે લોકોને, તો એ બધા સોલ્યુશન આપણા પાસે છે અને એકથી બે વિઝિટમાં જ તમને એના રિઝલ્ટ મળશે, એની ગેરંટી. અત્યારે અમારા ફિલહાલ બે સલોન છે. એક છે અમારું તનબત્તી પર અને એક છે અમારું મોટી દમણ મેઇન રોડ પર. તો અમુક લોકો કહે છે કે અમારી યુનિટ વાપીમાં છે, સેલવાસમાં છે, બટ એવું કંઈ નથી. અમારી ખાલી બે જ યુનિટ છે. એક છે નાની દમણ અને એક છે મોટી દમણ. પોતાની જ બ્રાન્ડ છે, આપણે કોઈ સાથે ટાઈઅપ નથી કર્યું. આપણે પોતાની જ બ્રાન્ડ બનાવીને કામ કરી રહ્યા છે અત્યારે 7 વર્ષથી. અહીંયા જ્યારે ફર્સ્ટ યુનિટ અમે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે જાવેદ હબીબ સર આવ્યા હતા. બે વખતે અમારી નાની દમણની સલોનમાં વિઝિટ કર્યું હતું. એ ટાઈમમાં અમે માસ્ટર ક્લાસ કરાવ્યા હતા. પછી 2019, 2020 બંને ટાઈમમાં અમે માસ્ટર ક્લાસ પણ કરાવ્યા હતા અને એ ટાઈમમાં જાવેદ હબીબ સર પહેલી વાર દમણમાં વિઝિટ કર્યું હતું.
મુમતાજજીએ 7 વર્ષથી દમણમાં પાર્લરનું ઓપનિંગ કીધું, ત્યારથી મેં એમની સાથે આવું છું અને જેટલા બી બ્રાન્ચીસ એમને ઓપન કીધા છે તમે હાજરી આપી છે. મુમતાઝજીએ દમણમાં સ્ટાર એન્ડ સ્માઇલનું બ્રાન્ડ જે ઇમ્પ્લિમેન્ટ કર્યું છે, પહેલે જાવેદ હબીબથી હતું, એમના પોતાનું જ નામ થઈ ગયું અને એમને જોયું હતું, નાની દમણમાં સ્ટાર્ટ કર્યું હતું, પછી મોટી દમણમાં સ્ટાર્ટ કર્યું બ્રાન્ચ. લાસ્ટ ટાઈમ જ્યારે ઇનોગ્રેશન હતું મોટી દમણમાં, ત્યારે મેં એમને કહ્યું હતું, તમારા બ્રાન્ચીસ વધારે હોવા જોઈએ ને વધવા જોઈએ. તો એક નાની દમણમાં બી પાછો તીન બત્તી પર મારો જ વોર્ડ લાગે, ત્યાં એમને સ્ટાર્ટ કર્યું છે અને સારું લોકેશન છે, ઇન્ટિરિયર સારું છે અને એમની વર્કમેનશીપ જે પાર્લરની છે, એમની ક્રિએટિવિટી ને હેર ડિઝાઇનની, એટલે દમણને બહુ પ્રભાવિત થાય છે. મેં એમને વિશ કરું છું કે એવન વાપીમાં, વલસાડમાં, બોમ્બેમાં ને આખા ઇન્ડિયામાં સ્ટાર એન્ડ સ્માઇલ કરે. અને સ્ટાર એટલે તારો અને સ્માઇલ એટલે સ્માઇલ આપીને તમને બ્યુટીફુલ કરે જ, એટલે એ રીતે હસતા હસતા બધાના ચહેરા બ્યુટીફુલ કરે એની શુભકામના આપું છું અને ઓર તરક્કી કરે એવી મારી કામના છે.